તો Ahmedabad માં અવિરત વરસાદથી મકાન ધરાશાયી થવાની ત્રણ ઘટનાઓ સામે આવી છે. દરિયાપુર, અલી અને કુંભારમાં ડેલામાં પણ મકાન ધરાશાયી ઘટના બની હતી હોવાના જેવાના સમાચારો સામે આવ્યા છે. માંડવીની પુલ અને બહેરામપુરા અને ગૌતમનગરમાં ચાર રસ્તા પાસે પણ મકાન ધરાશાયી થયું છે. પ્રમોદ પરમાર અને પ્રકાશ ચાવડા આ બંને વ્યક્તિને ફાયર બ્રિગેડની દ્વારા બહાર કાઢવામાં આવ્યા હતા. સામાન્ય ઈજા થતા સારવાર માટે બંને વ્યક્તિને ખસેડવામાં આવ્યા છે. તો Ahmedabad માં ભારે વરસાદ બાદ આ ઘટના બની છે, જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. જે અમદાવાદના ધરાશાયી મકાનના છે. દરિયાપુર, અલી અને કુંભાર ડેલામાં મકાન ધરાશાયી થયો છે અને ધરાશાયી મકાનમાં બે વ્યક્તિઓને ઈજા થઈ હોવાના પણ અહેવાલો સામે આવી રહ્યા છે. તો આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગને તમામ આરોગ્ય વિભાગ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ ત્રણે ત્રણ વ્યક્તિને હોસ્પિટલ માટે સારવાર માટે ખસેડાયા છે.
કેટલા એસ્ટેટ વાળા?